તેમની બે બુટ્ટી હતી કાનમાંથી અલગ અલગ અન્ય અને મળીને પાસઠ હજાર રૂપિયાની લૂંટનો બનાવ બનેલો હતો આ લૂંટના બનાવને અનુસંધાને કાલાવડ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ હતી અને જિલ્લાની એલસીબી અને જે કાલાવડની ટીમો દ્વારા આ નો શોધવા માટે પ્રયત્નો ચાલુ હતા તે દરમિયાન જિલ્લા એલસીબી ના સુમિતભાઈ શિયાળ ભાઈપાલસિંહ જાડેજા અજયભાઈ વીરડા અને ભરતભાઈ ડાંગરને એક બાતમી મળેલી હતી કે જે નાગેડી વિસ્તારમાં